દરેક ગૃહિણી ઘરના કામો તો કરતી જ હોય છે, પરંતુ તે કામોને જો સૂઝબૂઝ અને થોડી આવડતથી કરવામાં આવે તો તે કામને તમે હળવા બનાવી શકો છો. તો આજના વિડીયોમાં આપણે એવી ઉપયોગી અનેક ટિપ્સ જોવાના છીએ જે તમારા ઘરના કામોને ખૂબ સરળ બનાવી શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહો. ચાલો શરૂ કરીએ વિડીયો. જોઈએ ટીપ નંબર 1. તો જ્યારે આપણે માર્કેટમાંથી ચોખા લાવીએ તો થોડો ટાઈમ એમને એમ પડ્યા રહે તો તેમાં ધનેડા થઈ જાય, ઝીણા જીવાત થઈ જાય, એવું થઈ જતું હોય. તો ધનેડા જો થઈ ગયા હોય તો તેના માટે તમે આ ઉપાય કરી શકો. તો આપણે અહીં સૂકા લાલ મરચાં લઈશું. આ લાલ મરચાંને આપણે આ ચોખામાં રાખી દઈએ. અહીં મેં ખીચડિયા ચોખા લીધેલા છે. આ રીતે આપણે આમાં મરચાં રાખી દેવાના છે અને ચોખાને મિક્સ કરી લઈએ. જુઓ, ત્યાર પછી તમે તેને 1-2 કલાક સુધી એમને રહેવા દેશો ને તો તમે જોઈ શકશો કે આમાંથી બધા જ ધનેડા છે બહાર જતા રહેશે. આ રીતે ઢાંકણ થોડું આપણે ખુલ્લું રાખીએ જેથી કે ધનેડા તેમાંથી બહાર નીકળી જાય. તો ચોખામાં જ્યારે ઈયળ, ધનેડા વગેરે થઈ જાય તો તેના માટેનો આ ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. આ રીતે તમે તેમાંથી ઈયળ, ધનેડા વગેરે દૂર કરી શકો છો. હવે આમાંથી જો ધનેડા વગેરે દૂર તો થઈ ગયું છે, બરાબર, તો હવે તેને સ્ટોર કઈ રીતે કરી શકાય કે ક્યારેય આમાં જીવાત પડે જ નહીં, તો તેના માટે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. જુઓ, તમે અહીં જોઈ શકો છો એક પણ ધનેડા, જીવાત જેવું કંઈ જ આમાં નથી રહ્યું. તો હવે આ જે છે તેને આપણે એક મોટા વાસણમાં ચોખાને કાઢી લઈએ. જુઓ, તમે જોઈ શકો છો, ચાળીને પણ જોઈ શકો છો કે આમાં કોઈ પણ જીવાત વગેરે રહેશે જ નહીં. જુઓ, આ રીતે તમે ચાળી પણ શકો છો. ચાળ્યા પછી તમે જોઈ શકશો કે આ રીતે આપણે જો લાલ મરચાં રાખ્યા હતા ને તેથી આમાંથી કશું જ નીકળશે નહીં. જુઓ, ચોખા એકદમ ચોખ્ખા થઈ ગયેલા છે. તો ત્યાર પછી એક મોટા વાસણમાં આપણે ચોખા લઈ લઈએ અને તેમાં થોડું 3થી 4 ટીપા જેટલું આપણે એમાં તેલ ઉમેરીએ અને આ રીતે ચોખાને હાથેથી સરસ રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી તમે જે પણ વાસણમાં તેને સ્ટોર કરતા હોય તેમાં સ્ટોર કરી અને રાખી દો. હવે ક્યારેય પણ આ ચોખા લાંબો સમય સુધી બગડશે નહીં. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો દૂધ ગરમ કર્યા પછી દૂધની જે તપેલી હોય તેને સાફ કરવી ખૂબ અઘરી થઈ જતી હોય છે. સ્ક્રબરથી પણ સાફ કરીએ તો સ્ક્રબર પણ ગંદુ થઈ જતું હોય છે. તો તેના માટે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો. પહેલાં તો ખાલી પાણીથી આ રીતે આપણે તપેલી ધોઈ નાખીએ. ત્યાર પછી તપેલીને આપણે આ રીતે ઊંધી વાળી દઈએ. 10 મિનિટ સુધી ઊંધી વાળી રાખીએ. ત્યાર એ સમયમાં આપણે જે બીજા વાસણ સાફ કરવાના છે ને તે બધા જ વાસણ આપણે સાફ કરી લઈએ. આ જે ટીપ છે, આ આઈડિયા છે, આપણી સાથે નૈનાબેન રાવલ અને સેજલબેને આ ટીપ શેર કરેલી છે. નૈનાબેન અને સેજલબેન, તમારો ખૂબ ખૂબ આભાર આ ટીપ અમારી સાથે શેર કરવા બદલ. જુઓ, તો ત્યાં સુધીમાં વાસણ સાફ થઈ ગયા પછી 10 મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આમાંથી જે પણ મલાઈ ચોટી છે તે સહેલાઈથી એમને એમ એની મેળે જ નીકળી જાય છે. જુઓ, આ રીતે તે ફક્ત 10 મિનિટ તપેલીને ઊંધી વાળીને રાખી દઈએ તો પણ નીકળી જાય છે. જુઓ, ફક્ત પાણીથી આપણે ધોઈ નાખીએ તોય પણ તમે જોઈ શકો છો કે અહીં બધી જ મલાઈ જામી ગઈ હતી તે નીકળી ગઈ છે. ત્યાર પછી તમે જે પણ ડિશવોશરથી વાસણ સાફ કરતા હોય તેનાથી આ રીતે આપણે ધોઈ નાખીએ. જુઓ, ખૂબ જ સરળ એવી રીત છે. આ રીતે તમે તપેલીને સાફ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા.
તો રસોડાનું પ્લેટફોર્મ જો બ્લેક હોય તો તેમાં ઘણી વખત આ રીતે ક્ષારના દાગ જામી જતા હોય છે, પાણીથી ક્ષારના દાગ લાગી જતા હોય છે. તો તેના માટે તમે આ ઉપાય કરી શકો. તો તેના માટે મેં અહીં લીધેલું છે હોમમેડ પિતાંબરી પાવડર. આ પાવડર મેં ઘરે બનાવેલો છે અને આ પાવડર કઈ રીતે બનાવી શકાય તે મેં અગાઉ વિડીયોમાં પણ શેર કરેલું હતું. આપણા જે ડેઇલી વ્યુઅર્સ છે તેમને ખબર હશે, પરંતુ જો તમે વિડીયો પર નવા છો, ચેનલ પર નવા છો, તો અહીં જે ઉપર મેં લિંક આપેલી છે ત્યાં જોઈ અને તમે આ પાવડર કઈ રીતે બનાવી શકાય તે શીખી શકો છો, અથવા તો રેડીમેડ જે પિતાંબરી પાવડર આવે તે પણ લઈ શકો છો. હવે જ્યાં પણ ક્ષારના દાગ લાગી ગયેલા છે ત્યાં એક ચમચી પિતાંબરી પાવડર આપણે આ રીતે વેરીએ અને તેના પર અડધા લીંબુનો રસ આ રીતે છાંટીએ અને બંને વસ્તુ મિક્સ કરી આ રીતે તમે ક્ષારના દાગ પર ઘસી શકો છો. આપણા ડેઇલી વ્યુઅર્સ છે, સબસ્ક્રાઈબર છે, તો એમાં ઘણા લોકોની આ રીતની કમેન્ટ હતી કે બ્લેક પ્લેટફોર્મ હોય અને ક્ષારના દાગ જામી જાય તો કઈ રીતે સાફ કરી શકાય. તો જુઓ, તમે જોઈ શકો છો સરળતાથી દરેક ક્ષારના જે પણ દાગ હશે તે તરત જ આ રીતે પિતાંબરી અને લીંબુથી નીકળી જાય છે. ગમે તેટલો જટિલ ક્ષાર હોય ને તે નીકળી શકે છે. જુઓ, તો આપણે જ્યાં પાણીના ગોળાબેરા વગેરે રાખતા હોય ને ત્યાં તો ખૂબ જ આ રીતના ક્ષાર જામી જતો હોય છે. તમે અત્યારે વિડીયોમાં જોઈ શકો છો અહીં ખૂબ જ ક્ષારના દાગ લાગી ગયેલા છે, તો તેને પણ આપણે આ રીતે સાફ કરી શકાય છે. પિતાંબરી પાવડર અને લીંબુને મિક્સ કરી આ રીતે રબ કરવાથી થોડી જ વારમાં જે પણ દાગ જામી ગયેલા છે તે તરત જ જતા રહેશે અને પ્લેટફોર્મ એકદમ નવા જેવું બની જશે. જે બ્લેક પ્લેટફોર્મ હોય તેમાં આ પ્રોબ્લેમ વધુ જોવા મળતી હોય છે. જુઓ, આ રીતે તમે કાચ કાગળથી પણ ઘસી શકો છો અથવા તો સ્ક્રબરથી ઘસી શકાય છે. જુઓ આ રીતે. અને અંતે જો આ વધારે પડતા ડાઘ હોય ને તો આ રીતે તમે ચાકુથી પણ કાઢી શકો છો. અહીં મેં ચાકુ પણ ઉપયોગમાં લીધેલું છે. જુઓ, તો તમે જોઈ શકો છો કેટલા બધા એવા જામી ગયેલા ક્ષારના દાગ હતા જે નીકળવા ખૂબ અસંભવ હતા, તો તે પણ સરળતાથી આ રીતે નીકળી જાય છે. પ્લેટફોર્મ એકદમ નવા જેવું બની ગયું છે ને, તો ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે. આઈડિયા જરૂર ઉપયોગમાં લઈ શકાય છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણા ઘરમાં કોઈ પણ દવા હોય કે કોઈ પણ આપણે પીપરમેન્ટ લેતા હોય તો આ રીતની પ્લાસ્ટિકની તેમાંથી સીસી આવતી હોય છે, તો તેનો તમે આ રીતે ઉપયોગ કરી શકો છો. જુઓ, તો આ રીતની પ્લાસ્ટિકની જે બોટલ છે તેમાં મેં આ રીતના અહીં એક વોલપેપરનો ટુકડો લગાડી દીધેલો છે. આ રીતની બોટલ ના હોય તમારા પાસે તો તમે કોલગેટનો જે બોક્સ આવતું હોય તે લઈ શકો છો, અથવા તો કોઈ નાનું એવું બોક્સ હોય તેનો ઉપયોગ કરી શકો છો. આ રીતે આપણે વોલપેપર લગાડી દઈએ. ત્યાર પછી મેં અહીં ટુ સાઇડ ટેપ લીધેલી છે. આ રીતે ટુ સાઇડ ટેપનો ટુકડો તેમાં લગાડી દઈએ. જુઓ, ત્યાર પછી બીજો પાર્ટ આ રીતે કાઢી અને આને તમે રસોડામાં ટીંગાડી શકો છો. આ રીતે રસોડામાં લગાવી દઈએ. જુઓ, ખૂબ જ સરસ લાગી રહ્યું છે અને લાઇટર સ્ટેન્ડ બનીને રેડી થઈ ગયું છે. ઘણી વખત આપણે એવું થાય કે લાઇટર આમ તેમ પડ્યું રહે, ગેસ પાસે પડ્યું રહે તો ઘણી વખત ભીનું થઈ જાય તો લાઇટર ફરીથી ચાલુ ન થાય, તો આ રીતે તમે લાઇટર સ્ટેન્ડ બનાવીને રાખી શકો છો. રસોડામાં લાગશે પણ ખૂબ સરસ અને લાઇટર આપણે આમ તેમ ગોતવાની જરૂર પણ નહીં રહે અને એક જગ્યાએ સરસ રીતે સેફ રીતે સિક્યોર રહેશે. જુઓ, તો આઈડિયા પણ ખૂબ જ બેસ્ટ છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા.
તો અહીં મેં મારી પાસે બે જૂના મોજા પડ્યા હતા તે લીધેલા છે અને એક સાણસી લીધેલી છે. હવે આ જે જૂના મોજા છે તેની આ રીતના બે સ્ટ્રીપ પટ્ટી કાઢી લઈએ. જો અહીં જે લાસ્ટિકવાળો પાર્ટ છે ને ત્યાંથી આ રીતે આપણે બે પટ્ટીઓ કાપી લઈશું. ખૂબ જ ઉપયોગી વસ્તુ અહીં બનીને રેડી થઈ જશે. જુઓ, આ રીતે આપણે બે પાર્ટ કાપી લઈએ. ત્યાર પછી આ જે સાણસીના હેન્ડલ છે ને તેમાં આ રીતે તમે આટી વાળી અને આ જે પાર્ટ આપણે કટ કર્યો મોજામાંથી તેને તમે લગાવી શકો છો. જુઓ, આ રીતે આપણે સાણસીમાં બંને જ હેન્ડલ પર આ રીતે આપણે મોજાને લગાડી દઈએ. આનો શું ઉપયોગ છે એ પણ હમણાં આપણે આગળ જોઈશું વિડીયોમાં. જુઓ, આ રીતે આપણે બંને હેન્ડલ પર આ રીતે લગાવી દઈએ. હવે આનાથી તમે કોઈ પણ ગરમ વસ્તુ હોય તે ઉપાડી શકો છો, ક્યારેય પણ ઢોળાશે નહીં, પકડવામાં પણ ખૂબ જ ઇઝી રહેશે. આ રીતે તમે હેન્ડલમાં લગાવી શકો છો. ઘણી વખત એવું બને ને કે આપણે કોઈ વજનવાળી વસ્તુ હોય તો સાણસીથી ઉપાડવા જઈએ ને તો હાથમાંથી લસરી જાય, વસ્તુ પણ ઢોળાઈ જાય, આપણે પણ દાઝી જવાની બીક રહે, આ રીતે થતું હોય છે. તો આના કારણે જો તમે અહીં મોજું લગાડી દેશો ને તો તેને ગ્રીપ મળી જશે અને સાણસી ક્યારેય પણ હાથમાંથી લસરશે નહીં. અને ઘણી વખત એવું થાય, કોઈ વસ્તુ આપણે રસોઈ બનાવતા હોય તો વધુ વખત સાણસીથી આ રીતે પકડી રાખી અને આપણે ચોળવીએ તો એમાં એવું થાય કે સાણસી પણ સાથે ગરમ થઈ જાય, જેને કારણે આપણે સરખી રીતે પકડી નથી શકાતા. હવે આ જે આપણે અહીં મોજું લગાડી દીધું છે ને તેનાથી સાણસીનો પાર્ટ એટલો ગરમ પણ નહીં થાય અને તમે સરળતાથી તેને પકડી પણ શકો છો, સાણસીમાં એક ગ્રીપ આવી જશે. તો આ આઈડિયા પણ ખૂબ જ ઉપયોગી છે. આ રીતે તમે સાણસીમાં મોજું લગાવી દેશો તો સરળતાથી કોઈ પણ વસ્તુ આ રીતે ઉચકી શકાય છે. ગમે તેટલી વજનવાળી વસ્તુ હોય તમે આરામથી ઉચકી શકો છો, ક્યારેય પણ હવે આ સાણસીનો પાર્ટ છે લસરશે નહીં. ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે, એકવાર જરૂરથી અજમાવી જુઓ. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો મોટાભાગે ગૃહિણીને રાત્રે રસોઈ શું બનાવીને તે પ્રશ્ન દરેકને રહેતો હોય છે. ઘરના બાળકો હોય તે સરખું જમવાની ના પાડતા હોય, તેમને નાસ્તા જેવું કંઈ ખાવું હોય અને દરેકને રાત્રે તો ચટપટું નાસ્તા જેવું કંઈક મળે એવી જ બધાને ઈચ્છા હોય, તો તેના માટે આપણે આઈડિયાનો ઉપયોગ કરી શકાય. તો ગુજરાતીઓના ઘરમાં દરેક ઘરમાં મમરા અને ટોસ્ટ તો હોય જ છે, અથવા તો પાઉં જે હોય, આ બે વસ્તુ તો હોય હોય ને હોય જ છે, બરાબર? તો આપણે તેમાંથી જ કંઈક બનાવી લઈએ. તો જુઓ, અહીં મેં 3થી 4 ટોસ્ટ લીધેલા છે. તે ટોસ્ટને મિક્સર જારમાં આ રીતે ઉમેરી દઈએ અને તેને પીસી લઈએ. તમારા પાસે બટર પાઉં હોય તો તમે તેને પીસી શકો છો. અહીં મેં ટોસ્ટને પીસેલા છે. ત્યાર પછી આપણે એક વાસણમાં તેને કાઢી લઈએ. ત્યાર પછી એક મોટું વાસણ લઈએ, તેમાં આપણે મમરા ઉમેરી દઈએ. મમરા અહીં વઘારેલા હોય તો પણ ચાલે. ત્યાર પછી તેમાં બાફેલા બટાટાનો માવો ઉમેરી દઈએ, થોડી ડુંગળી ઉમેરી દઈએ, થોડા મરચાં અને થોડા ધાણા ભાજી. આ રીતે આપણે બધી વસ્તુ મિક્સ કરી લઈએ. ત્યાર પછી તેમાં બધા મસાલા ઉમેરી દઈએ, હળદર, ચટણી, મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો, આ બધી જ વસ્તુ આપણે તેમાં ઉમેરી દેવાની છે. જુઓ, ત્યાર પછી થોડું મીઠું ઉમેરી દઈએ, થોડી ખાંડ ઉમેરી દઈએ અને અડધું લીંબુનો રસ ઉમેરી દઈએ.
ત્યાર પછી આપણે અહીં એક વાસણમાં બેસનનો લોટ આપણે અહીં ગોળ બનાવીને રેડી કરી લઈએ. ચણાનો લોટ છે તેને પાણીવાળો થોડો કરી અને તેને મિક્સ કરી લઈએ. હવે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. આ રીતે હાથેથી તમે મિક્સ કરી શકો છો. જુઓ, આ રીતે મિક્સ કર્યા પછી હાથમાં થોડું તેલ લગાડી લઈએ. જુઓ, આ રીતે તેલ લગાવ્યા પછી આપણે તેની નાની નાની ગોળીઓ વાળી લઈએ, ટિક્કીઓ વાળી લઈએ. આ રીતે ખૂબ જ સરસ અને ખૂબ જ સરસ મજાનો નાસ્તો બનીને રેડી થઈ જશે, જેને તમે રાતના જમવામાં પણ બનાવી શકો છો અથવા તો સાંજના સમયે 5-6 વાગે પણ બનાવી શકો છો. આ રીતે ટિક્કીઓ બનાવ્યા પછી આપણે જે ટોસ્ટને આપણે પીસ્યો હતો ને, જે ભૂકો કર્યો હતો ને, તેમાં આ ટિક્કીઓને આ રીતે બોળી દેવાની છે. આ રીતે તેમાં બોળી અને આપણે તેલમાં તેને તળી લઈએ. જુઓ, આ રીતે સારી રીતે તેમાં ડીપ કર્યા પછી આપણે તેને તળી લેવાની છે. જુઓ, તમે જોઈ શકશો, ખૂબ જ સરસ મજાની એવી કટલેસ બનીને રેડી થઈ જશે, જે બાળકોને પણ ખૂબ જ ભાવશે, ઘરના વડીલોને પણ ભાવશે અને આપણને પણ ખૂબ જ ભાવશે. અને એક નવી રેસીપી ફક્ત ખાલી મમરા અને ટોસ્ટમાંથી બનીને રેડી થઈ જશે. તો તમે જ્યારે પણ હવે ન સમજાય કે રાત્રે શું જમવાનું બનાવવું, તો તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. જુઓ, ખૂબ જ સરસ મજાની ક્રિસ્પી એવી કટલેસ બનીને રેડી થઈ ગઈ છે. આ રેસીપી તો સાંજના સમયે 5-6 વાગે જો ભૂખ લાગે ને તો એ રીતે નાસ્તા તરીકે પણ બનાવી શકો છો. ખૂબ જ સરળ છે અને ફટાફટ 5થી 10 મિનિટમાં બની પણ જાય છે. જુઓ, એકદમ ક્રિસ્પી બનેલી છે ને. હવે આને તમે સોસની સાથે સર્વ કરી શકો છો. બાળકો, વડીલો, ઘરના દરેક સભ્યને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, આશા રાખું છું આજને દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative. અને તમારા પાસે પણ કોઈ પણ એવા આઈડિયા હોય, ટિપ્સ હોય જે તમે અમારી સાથે શેર કરવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં તમારા નામ સહિત એ ટીપ હું વિડીયોમાં જરૂરથી શેર કરીશ.